હાલો મિત્રો, નમસ્કાર. શું તમે પણ મોજ એપ અથવા તો મોજ લાઇટ વાપરો છો? શું તમારે પણ એમાંથી પૈસા કમાવવા છે? તો આ વિડીયો ખાસ તમારા માટે. વિડીયોને પૂરો જોજો, વિડીયો ગમે તો લાઈક કરજો અને બને ને એટલો શેર કરજો મિત્રો. જો તમારે પણ આમાંથી પૈસા કમાવવા હોય તો આ વિડીયો ખાસ તમારા માટે છે. તો હવે આપણે આગળ વિડીયો શરૂ કરશું અને એની પહેલા જો તમે આ વિડીયો ફેસબુકમાં જોતા હો ને તો પ્રોફાઇલને ફોલો કરી લેજો અને યુટ્યુબમાં જોતા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો મિત્રો. તો હવે જઈશું આપણે વિડીયોમાં ફોનની સ્ક્રીન ઉપર, તો વિડીયોની સાથે બન્યા રહેજો મિત્રો. આ આપણો ફોન આવી ગયો છે અને હવે આપણે જઈશું મોજ એપમાં. તો આપણા મોજ એપમાં જઈશું. આ આપણું મોજ એપ ખુલે છે અને અહીંલી આપણે આપણા પ્રોફાઇલ ઉપર જઈશું. જો મિત્રો, આ આપણું પ્રોફાઇલ ખુલી ગયું છે. હવે અહીંથી તમારે પહેલાં તો તમારું પ્રોફાઇલ સિલેક્ટ કરવાનું છે. જો આ આપણું પ્રોફાઇલ આવી ગયું. આ આપણું પ્રોફાઇલ 100% કમ્પ્લીટ થઈ જવું જોઈએ મિત્રો. અને આમાં તમારે જે કેટેગરીના વિડીયો બનાવવા હોય એ કેટેગરી સિલેક્ટ કરી લેવાની. જેમ કે કોમેડી છે, મોટિવેશન છે, જેવા તમારે વિડીયો બનાવવાના હોય એ કેટેગરી સિલેક્ટ કરી લેવી અને પછી આપણું 100% પ્રોફાઇલ કમ્પ્લીટ કરી લેવું, બરોબર? જો આ આપણું પ્રોફાઇલ કમ્પ્લીટ થઈ ગયું છે. આમાં આવે છે ડેટ ઓફ બર્થડે નાખવાની, મોબાઈલ નંબર નાખવાનું. આવી રીતે આપણું પ્રોફાઇલ કમ્પ્લીટ થઈ ગયું. હવે તમે જોઈ શકો છો મિત્રો, આપણે અત્યારે હાલમાં 18K follower છે અને 96K like છે. અને લેવલની વાત કરીએ તો આપણે અત્યારે અહીંયા રોક સ્ટારમાં છીએ. તો અત્યારે હું તમને અહીંથી આપણે 3 ડોટ ઉપર અહીંયા ક્લિક કરશું એટલે હું તમને અહીંયા લેવલ બતાવીશ. અહીંથી આપણે એમએફસી જર્નીમાં જઈશું. હવે અહીંથી આપણે લેવલ હોય છે, જુઓ પહેલું લેવલ સ્ટાર્ટનું હોય છે, જેમાં તમારે કાંઈ નથી કરવાનું, ખાલી તમારા મોજ એપનો જે કેમેરો હોય છે ને એનાથી 3 વિડીયો શૂટ કરી નાખવાના છે. 3 વિડીયો તમારે પોતાના મોજ એપના કેમેરાથી શૂટ કરવાના છે મિત્રો. તો 3 વિડીયો તમે શૂટ કરશો એટલે તમારું આ પહેલું લેવલ કમ્પ્લીટ થઈ જશે. પછી આવશે બીજું લેવલ, જે છે ન્યૂ સ્ટાર. ન્યૂ સ્ટાર માટે તમારે 3 viral video કરવાના રહેશે, જે ત્રણેય વિડીયોમાં હજાર હજાર વ્યૂઝ હોવા જોઈએ અને 30 દિવસની અંદર 3 વિડીયોમાં 1000 વ્યૂઝ હોવા જોઈએ, એટલે તમારું આ લેવલ પણ કમ્પ્લીટ થઈ જશે. અને એની પછી આવશે રીસિંગ સ્ટાર. રીસિંગ સ્ટારમાં તમારે 5 વિડીયો અપલોડ કરવાના રહેશે, 5 વિડીયો વાયરલ કરવાના રહેશે, જેના પાસે 5 વિડીયોના વ્યૂઝ 2000થી પણ વધારે હોવા જોઈએ મિત્રો.
અને બીજું 4000 લાઇક હોવી જોઈએ કુલ તમારે, અને 30 દિવસની અંદર 7 વિડીયો અપલોડ કરેલા હોવા જોઈએ, એટલે તમારું આ લેવલ પણ કમ્પ્લીટ થઈ જશે. પછી આવશે રોકસ્ટાર. રોકસ્ટાર જે તમે જોઈ શકો છો, મારે અત્યારે હું રોકસ્ટાર લેવલમાં છું, જેમાં 15,000 લાઇક જોવે છે અને 10,000 ફોલોવર જોવે છે અને 30 દિવસમાં 10 વિડીયો અપલોડ કરેલા હોવા જોઈએ છે રેગ્યુલર. અને બીજું કે તમારે 7 વિડીયો 5000થી પણ વધારે વ્યૂઝ લાવવા જોશે. 7 વિડીયો જે વાયરલ કરવાના છે એમાં 5000થી પણ વધારે વ્યૂઝ લાવવા જોશે. તો અત્યારે આપણે 5 વિડીયો વાયરલ થઈ ચૂક્યા છે, 2 વિડીયો બાકી છે. 2 વિડીયો 5000ની માથે વ્યૂઝ આવી જશે એટલે આ લેવલ પણ આપણું કમ્પ્લીટ થઈ જશે. તો હવે આ લેવલ તો બધા ઠીક છે, આમાં હાસું છે આપણે આ જે એમએફસી સિલેક્શન. તો એમએફસી સિલેક્શન કરવા માટે મિત્રો તમારે અહીંયા ક્રિએટર ટૂલમાં જવાનું છે. ક્રિએટર ટૂલમાં જશો એટલે આ મોજ ફોર ક્રિએટરમાં જવું પડશે તમારે. મોજ ફોર ક્રિએટરમાં જાઓ એટલે અહીંયા તમારે લખેલું આવી જશે welcome to Moj for creator. જો આ મારે લખેલું છે, એવી રીતે તમારે પણ મોજ ફોર ક્રિએટર લખેલું આવી જવું જોઈએ, તો જ તમે આગળ ઇન્કમ કરી શકશો, આગળ પૈસા કમાઈ શકશો. કેમ કે તમારે એકવાર મોજ ફોર ક્રિએટરમાં તમારું સિલેક્શન થવું જરૂરી છે મિત્રો. અને જો તમારું મોજ ફોર ક્રિએટરમાં સિલેક્શન થઈ જશે પછી તમારે આમાંથી પૈસા કમાવાની તક મળે છે મિત્રો. જો કે તમે આમાં લાઈવ થાવ ને તો પણ ઘણા રૂપિયા કમાઈ શકો છો મિત્રો. એટલે તમારું મોજ ફોર ક્રિએટરમાં સિલેક્શન થવું જરૂરી છે મિત્રો. અને બીજું હું તમને બતાવું, અને મિત્રો બને ને ત્યાં સુધી તમારે ઓરિજિનલ કન્ટેન્ટ એટલે કે પોતાના વિડીયો અને પોતાનો અવાજ હોય ને એવા વિડીયો વધારે નાખશો ને તો વિડીયો વધારે વાયરલ થવા કરશે. એટલે તમારે બને એટલે તમારા પોતાના ઘરના અને ઓરિજિનલ વિડીયો નાખવા મિત્રો, જેથી કરી અને તમારા વિડીયો વાયરલ વધારે થાય, વ્યૂઝ વધારે આવે અને તમારું ઓરિજિનલ કન્ટેન્ટ ગણાય મિત્રો. બને ને એટલે તમે તમારા ઘરના વિડીયો નાખશો, ઘરના વિડીયો નાખશો ને એમ તમારે ઘણો ફાયદો થશે મિત્રો. તો હવે હું તમને મારી ઇન્કમની વાત કરું છું. આગળ હું તમને વોલેટ ઉપર લઈ જાઉં. અત્યારે હું તમને વોલેટ ઉપર લઈ જાઉં છું. જો આ વોલેટ છે, વોલેટનું ઓપ્શન છે, તો આ વોલેટનું ઓપ્શન જોઈ શકો છો મિત્રો તમે. જો 304 મીન્સ મારે અત્યારે પીડ્યા છે મારા ખાતામાં, અને બીજા નંબરમાં અત્યાર સુધીમાં મારે 403 મીન્સ મળ્યા છે, તમે જોઈ શકો છો મિત્રો. તો તમે જોવો છો અહીંયા લાઈવ સ્ટ્રીમ થઈને 3 મીન્સ કમાણો છું અને મોજ ક્રિએટર લીગના 400 મીન્સ મળ્યા છે મને.
તો હવે ધીમે ધીમે આપણી ઇન્કમ શરૂ થઈ ગઈ છે આ મોજ એપમાં. તમારે પણ આવી રીતે તમારે ઇન્કમ કરવી હોય તો મોજ એપમાં ઓરિજિનલ કન્ટેન્ટવાળા વિડીયો અને ઓરિજિનલ તમારા અવાજના વિડીયો અપલોડ કરો અને આમાંથી પણ તમે પૈસા કમાઈ શકો છો મિત્રો, તમે જોઈ શકો છો. તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ રીતે ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે. તો નમસ્કાર, જય માતાજી.